વૃંદાવનમાં બે પક્ષો પડી ગયા હતા. એક પક્ષના લોકોએ ગોવર્ધનોત્સવની તૈયારી કરવા માંડી અને બીજા પક્ષના લોકોએ ઇન્દ્રોત્સવની તૈયારી ચાલુ રાખી. ગર્ગાચાર્ય અને સાંદીપનિ તેમજ નંદ અને મોટા ભાગના ગોપો કૃષ્ણને પક્ષે હતા. બીજા પક્ષનો નેતા હતો સોતકૃષ્ણ, અયનનો પિતા. એ પક્ષમાં લોકો પ્રમાણમાં ઓછા હતા, પણ એ સહુ ઝનૂની અને આક્રમણશીલ વૃત્તિના હતા. યજ્ઞવિધિ કરાવવા માટે એમને કોઈ આચાર્ય મળ્યો નહીં, એટલે એમણે મથુરાથી એક વિદ્વાન બ્રાહ્મણને બોલાવી મંગાવ્યો. નંદના અનુયાયી ગોપો અને ગોપીઓએ સામા પક્ષ તરફ કેવળ ઉપેક્ષા દર્શાવી. એ પછી ઉત્સવનો દિવસ આવી પહોંચ્યો. સરઘસ કાઢીને ગોવર્ધન પર્વત આગળ જવા સારું ઘણા લોકો ગામને પાદરે ભેગા થયા. બધા પશુઓને નવડાવી ધોવડાવીને સાફ કરવામાં આવ્યા. તેમને પેટ ભરીને ચારો નીરવામાં આવ્યો. ઘણાની ડોકે ઘંટડીઓ લટકાવવામાં આવી. કેટલાકને તો પગે રણકાર કરતી ઝાંઝરી પણ પહેરાવવામાં આવી. ઘણીખરી ગાયોને કોડી અને છીપો વડે શણગારવામાં આવી હતી. રંગેબિરંગી ચૂર્ણોના છંટકાવ એમના શરીર પર કરવામાં આવ્યા હતા. તોફાની ને મદમસ્ત વૃષભોના શિંગડા પર રૂપાના વરખો ચોંટાડવામાં આવ્યા હતા. સુંદર વસ્ત્રો અને અલંકારો વડે શણગારાઈને પ્રૌઢ સ્ત્રીઓ બળદગાડીમાં બેસીને આનંદોત્સવના ગીતો ગાતી જઈ રહી હતી. ગાડીએ જોડેલા બળદોને વિવિધ રંગોના વસ્ત્રોચ્છાદન વડે શણગારવામાં આવ્યા હતા. કેટલાક બહાદુર કિશોરો મદમસ્ત વૃષભો પર સવાર થઈને તેમને પૂરપાટ દોડાવતા હતા. ઘણાખરા પુરુષોએ સુંદર ફેટાઓ બાંધ્યા હતા અને રંગેબિરંગી ગરપટ્ટાઓ પહેર્યા હતા. મોટા ભાગના બાળકો ને બાલિકાઓ કૂદતાં, નાચતાં, તોફાનો કરતાં દોડતાં જઈ રહ્યાં હતાં. વાગદાનને દિવસે યશોદા માતા તરફથી ભેટમાં મળેલું નવીન વસ્ત્ર અને સુંદર અલંકારો ધારણ કરી અનેરી કાંતિથી ઓપતી એવી રાધા અન્ય બાલાઓ સાથે ચાલી રહી હતી.
અને આ સરઘસને મોખરે ચાલતા હતા કૃષ્ણ અને બલરામ. બીજા બધા કરતાં અડધો વેંત ઊંચા એવા બલરામે ખભા પર નાનકડું હર ઊંચક્યું હતું. એનાથી ઓછા વજનની વસ્તુ ઊંચકે એ બલરામ નહીં. એની સાથે જ ચાલતો હતો કૃષ્ણ. એણે પીતાંબર ધારણ કર્યું હતું. ગળે માળા, હાથ પર ફૂલનું કડું અને માથે મોરપીંછનો મુગટ શોભતો હતો. કમરબંધમાં જીવનસંગિની સમી વાંસળી ખોસી હતી. રસ્તે મળી જતા મિત્રો સાથે એ વાતો કરતો અને બાળાઓ જોડે ગમ્મત ઉડાવતો એ ચાલતો હતો. જે જે મોટેરા મળતા તે સર્વેનો સ્મિત વડે એ સત્કાર કરતો અને ગાયોની પીઠ થાબડતો એ સર્વે લોકસમુદાયના પ્રાણસમો બન્યો હતો. ગર્ગાચાર્ય અને સાંદીપનીએ પોતાની દીર્ઘદૃષ્ટિ વડે આ ઉત્સવને કારણે કૃષ્ણમાં થયેલું પરિવર્તન જોયું અને હવે પછી ભાવિમાં બનનારા મહાન પ્રસંગોની આશા વડે એમના હૃદય ઉભરાઈ ગયા. મધ્યાહને સરઘસ ગોવર્ધનગિરી આગળ જઈ પહોંચ્યું. પુરાણા વૃક્ષોની છાયા હેઠળ પોતપોતાના કુટુંબને લઈ સૌ ગોપજનો સાથે લાવેલા ખાદ્યપદાર્થોને આરોગવા સારું બેઠા. સંધ્યાસમય થયો એટલે નૃત્ય અને ગીતોની શરૂઆત થઈ. ઘોડાના હણહણાટ, વાઘોની ગર્જના, ગાય અને બળદોના ભાંભરવાના અને કૂતરાના ભસવાનો અવાજ એ સૌની નકલકારોએ નકલ કરી બતાવી. પ્રભાત થયું. પક્ષીઓએ કલરવ કરવા માંડ્યો. ગાયોને દોહવાનું શરૂ થયું. પશુઓને ફરી નવડાવી ધોવડાવી સાફસૂફ કરી શણગારવામાં આવ્યા. ગાયો દોહવાતી હતી ત્યાં મોટેરાઓ ને બાળકો તાજું દૂધ લેવા માટે પોતપોતાની મટકી લઈ હાજર થઈ ગયા. પછી બધાએ સ્નાનવિધિ પતાવી પુષ્પ તથા કુમકુમ લઈ ગોવર્ધન ગિરિ પર ચડવા માંડ્યું. ગર્ગાચાર્ય તથા સાંદીપનીએ ગિરિરાજની પૂજા માટે તૈયારી કરવા માંડી. તે જોઈને સૌના હૃદયમાં કોઈક અનેરો આનંદ વ્યાપી ગયો. એમને લાગ્યું કે હવે ગોવર્ધન માત્ર અમારો ગિરિરાજ જ નહીં પણ દેવ પણ બની ચૂક્યો છે. આરતી માટે તૈયારી ચાલતી હતી તેટલામાં પાછળને રસ્તેથી ગિરિ પર ચડીને આવતા અય્યન તથા મથુરાથી એની સાથે આવેલા બે મિત્રો કૃષ્ણની નજરે પડ્યા. કૃષ્ણની ચકોર નજરે એમના મુખભાવ અને રાધા ઊભી હતી તે બાળાઓના ટોળા તરફ કેવા છાનામાના એ લોકો ધીરે ધીરે સરકી રહ્યા હતા તે પણ જોઈ લીધું. એના સુંદર ઓષ્ઠ ઉપર શાંત સ્મિત ફરકી રહ્યું. એની આંખો હંમેશ જેવું જ હેત વરસાવી રહી. ત્યાં એકઠા થયેલા સ્ત્રીઓ અને પુરુષોએ પણ અય્યન અને એના મિત્રોને આવતા જોયા અને કેટલાકને શંકા ઉપજી, કોઈકને ગુસ્સો ચડ્યો. શ્રીદામ અય્યનને એને અય્યન ને એના મિત્રો આપણા ઉત્સવમાં ભાગ લેવા માટે આવી પહોંચ્યા છે, એમને અહીં બોલાવો. કૃષ્ણએ એ લોકો સાંભળી શકે એવા મોટા અવાજે કહ્યું, અય્યન, આવ ભાઈ, મારી સાથે પૂજામાં ભાગ લેવા આવી જા. એ જ્યાં ઊભા હતા ત્યાં જવા માટે શ્રીદામે પગ ઉપાડ્યા, પણ અય્યન તથા એના મિત્રો જે રસ્તેથી આવ્યા હતા તે જ રસ્તે ઝડપભેર પાછા ઉતરી ગયા. ગર્ગાચાર્ય અને ગર્ગાચાર્યએ ગોવર્ધનની ગાયોની તથા વૃક્ષોની જ નહીં પણ ખુદ કૃષ્ણની પણ પૂજાવિધિ કરી, પૂર્ણાહુતિ કરી. દરેકના મુખમાંથી જય જયનાદનો ઉદ્ગાર નીકળ્યો. ઉત્સવનો છેલ્લો દિવસ ખૂબ આનંદ પ્રમોદમાં વીત્યો. સાંજે ગોપ અને ગોપીઓએ ધરાઈને ભોજ કર્યું. પછી ગીતોની રમઝટ ચાલી. ઘણાખરા ગીતો કૃષ્ણના બાલ્યકાળના પરાક્રમોને લાગતા હતા લગતા હતા. આકાશમાં તારાઓ ચમકી રહ્યા હતા અને ઉત્સાહ પ્રેરતો મંદ મંદ પવન વાઈ રહ્યો હતો. અંધારું થયું એટલે બધા ગોપો પોતપોતાના કુટુંબીજનોને લઈને જ્યાં એમના ગાડા, ગાય તથા બળદ રાખવામાં આવ્યા હતા ત્યાં સૂવા માટે ગયા. સર્વ સર્વત્ર શાંતિ છવાઈ રહી હતી. મધરાત પછી આકાશમાં એક કાળું વાદળ ચઢી આવ્યું. એ પછી બીજું વાદળ ચઢી આવ્યું. ઠંડો પવન ફૂંકાવા લાગ્યો અને ઊંઘમાં પણ લોકો અસ્વસ્થ થવા લાગ્યા. એકાએક વીજળીનો ચમકારો થયો. ગાયો તથા વૃષભો અસ્વસ્થ બની ગયા અને ગોપાળો ચમકીને જાગી ગયા. આકાશમાં વાદળોની ઘનઘોર ઘટા છવાઈ ગઈ. દરેક માણસના હૃદયમાં ભય પ્રસરી ગયો. એમને લાગ્યું કે વર્ષા અને તોફાનના અધિષ્ઠાતા દેવ ઇન્દ્ર કોપાયમાન થઈ અને શિક્ષા કરવા તૈયાર થયા છે. બાળક બુદ્ધિના કૃષ્ણની સલાહ માનીને પોતે ગાયો, વૃક્ષો તથા ગોવર્ધન ગિરિની પૂજા કરીને મહેન્દ્રને દુભાવ્યા છે. પર્જન્ય દેવ કોપે ભરાયા છે એ વિશે એમની કશી શંકા નહીં રહી. પ્રભાતકાળ જેમ જેમ પાસે આવતો ગયો તેમ તેમ આકાશ વધારે ને વધારે ઘનઘોર બનતું ગયું. એક પણ શબ્દ બોલ્યા વગર એક એક ગોપાલે પોતાના ગાડા સાથે બળદને જોડવા માંડ્યા. વરસાદ તૂટી પડે તે પહેલાં ઘેર પાછા ફરવાનો એમનો વિચાર હતો, પણ ઉપરાઉપરી વીજળીના ચમકારા થવા માંડ્યા અને સાથે સાથે ગર્જના પણ સંભળાવા માંડી. સૂર્યોદય થઈ ચૂક્યો હતો, છતાં પણ પૃથ્વી પર અંધકાર છવાઈ રહ્યો હતો અને પછી મુસળધાર વરસાદ તૂટી પડ્યો. ઝરણાઓ ઉભરાઈ ગયા. આસપાસની જમીન ચીકણી બની ગઈ. સ્ત્રીઓ અને પુરુષોએ જેમ તેમ ગાડા ઊભા કરીને તેની નીચે આશ્રય શોધ્યો. ઇન્દ્રદેવ ખરેખર કોપાયમાન થયા હતા. બધા ફસાઈ ગયા હતા. પાણીની અંદર ડૂબી ગયેલા જંગલના માર્ગે થઈને ઉપરથી મુસળધાર વરસાદ વરસતા વરસાદમાં વૃંદાવન પાછા ફરવાનું તો અશક્ય જ હતું. સ્ત્રીઓને પુરુષોએ મહેન્દ્રની પ્રાર્થના કરવા માંડી. પોતે કરેલા નિયમભંગ માટે ક્ષમા યાચી અને આ તોફાન આ તોફાનમાં દેવ અમને જો ઉગારી લો તો અચૂક રીતે ઇન્દ્રોત્સવ ઉજવવાની પ્રતિજ્ઞા લીધી. ક્ષિતિજમાં જ પ્રથમ વાદળું દેખાયું અને ઠંડો પવન ફૂંકાવા લાગ્યો કે કૃષ્ણ તરત જ ઊભો થઈ ગયો. ગરુડના જેવી આંખથી એણે આકાશનું નિરીક્ષણ કરી લીધું અને પોતાના મિત્રોને પાસે બોલાવ્યા. હવે ઇન્દ્ર સાથે લડવાનો વખત આવી પહોંચ્યો હતો. પ્રકાશની પહેલી ધૂંધળી રેખા દેખાઈ એટલે ગોવર્ધન પર્વતની વચમાં વરસાદ અને પવનને લીધે કેટલીક બખોલો પડી ગઈ હતી, ત્યાં કૃષ્ણ પોતાના મિત્રોને દોરીને લઈ ગયો. આ બખોલો વિશે એને પહેલેથી જ માહિતી હતી, કારણ કે એ જ્યારે જ્યારે ત્યાં આવતો ત્યારે હંમેશા એ બખોલમાંથી માણસ માણસોના અવાજના તથા પશુઓના પગલાંના પડઘા પડતા એ સાંભળતો. બલરામ, ઇન્દ્ર આપણી સામે યુદ્ધે ચડ્યો છે. હવે આપણે પણ એની સામે લડી લેવું પડશે. એક મોટી ગુફાના મુખ ઉપરથી પાષાણને ગબડાવવાનો પ્રયત્ન કરતા કૃષ્ણએ કહ્યું. સૌ ગુફાની અંદર ગયા અને પછી બલરામે બીજાઓની મદદથી ત્યાં પડેલા મોટા મોટા પાષાણો પર પાષાણો પણ દૂર કર્યા.
ઉત્સાહમાં આવી જઈને કિશોરોએ કિશોરોએ વિજયઘોષ કર્યો. બારાઓએ એ અવાજ સાંભળ્યો અને પોતાની દશા કેવી છે તે ભૂલી જઈને જ્યાંથી અવાજ આવ્યો હતો ત્યાં સૌ દોડી ગઈ. કૃષ્ણમાં એમને દૃઢ શ્રદ્ધા હતી અને કિશોરોએ વિજયઘોષ કર્યો હોય તો તે કૃષ્ણે કંઈક ચમત્કાર કર્યો હશે એમ એ માનતી હતી. સૌને ખાતરી થઈ હતી કે ઝઘડો જબરો થવાનો છે. સૌ દેવ મહેન્દ્રની સામે પોતાના પ્રિય કૃષ્ણને ખાતર લડી રહ્યા હતા. ખૂબ ઉત્સાહથી અને ત્વરાથી એમણે ગુફાઓ ને બખોલોમાંથી શિલાઓ, પથ્થરો, કંકરો ને રેતી દૂર કર્યા. હવે બધા બાળકોને અહીં લઈ આવો, સત્તાસૂચક અવાજે કૃષ્ણએ કહ્યું અને મોટી ઉંમરની બાળાઓ એ રક્ષણસ્થાનમાં બાળકોને લઈને આવવા સારું પોતાના કુટુંબીજનો પાસે દોડતી ગઈ. નંદ અને થોડાક ગોપારો શું થઈ રહ્યું છે તે જાણવાની ઈચ્છાથી પ્રેરાઈને ત્યાં આવી પહોંચ્યા. એમની પાછળ ત્યાં બીજા ઘણા આવ્યા. પર્વતની વચમાં એક વિશાળ ગુફા હતી, પરંતુ ત્યાં જવાનો રસ્તો એક વિશાળ શિલાથી રોકાઈ ગયો હતો. એ શિલાને હટાવવા માટે કૃષ્ણએ ભગીરથ પ્રયત્ન પ્રયાસ કરવા માંડ્યો અને દરેક પ્રૌઢ વયના પુરુષે તેમજ બાળકે એને મદદ કરવા માટે હાથ વડે ટેકો આપ્યો. એકાએક તોફાન વધી ગયું. ભયંકર કડાકો થયો અને આખા ગિરિ અને આખો ગિરિ હાલી ઊઠ્યો. ગુફાઓ અને બખોલોમાંથી ભયંકર પડઘાઓ ગાજી ઊઠ્યા. વીજળી ચમકી ઊઠી અને ક્યાંક પડી. એમના માથા પર જ વાદળના કડાકાઓ બોલવા લાગ્યા. ધરતી ધ્રુજી ઊઠી. એમને લાગ્યું કે ખુદ ગોવર્ધન પણ હાલી ઊઠ્યો છે. જે શિલાને હટાવવાને કૃષ્ણ મથતો હતો તે એકાએક છૂટી પડી ગઈ અને બીજા અનેકોની મદદ વડે કૃષ્ણએ એને પડતી અટકાવી ન હોત તો તે સૌના માથા પર તૂટી પડત. ફરીથી એક પ્રચંડ ઘનગર્જના એમના મસ્તક ઉપર થઈ. ભયંકર ધરતીકંપથી ધરણી ધ્રુજી ઊઠી. એક એક જણ સમતુલા ગુમાવીને હાલી ઊઠ્યા અને ત્યાં જ એક ચમત્કાર થયો. ગિરિઓમાં દેવ સરખો ગિરિ ગોવર્ધન બે વેંત ઊંચો થયો. શિલાખંડ ગબડીને નીચે તૂટી પડ્યો અને એક વિશાળ ગુફા નજરે પડી. પર્વત ઊંચો થવાને કારણે એ ગુફામાં માણસો ટટ્ટાર ઊભા રહી શકે એવી જગા મળી. હજારો કંઠમાંથી આનંદનો ધ્વનિ ગાજી ઊઠ્યો. ગોવર્ધનને ઊંચકીને કૃષ્ણએ જે આશ્રયસ્થાન શોધી કાઢ્યું હતું ત્યાં ગોપો અને ગોપીઓ પોતાના બાળકો તથા પશુઓને લઈ જઈને લઈને જલદીથી પહોંચી ગયા. આમ પર્વતનું રક્ષણ મળવાથી ગોપો અને ગોપીઓ નિશ્ચિંત થયા અને ફરીથી ઉત્સવઘેલા બન્યા. ઇન્દ્રનો એ ઉપહાસ કરવા લાગ્યા, હવે તારાથી થાય તે કરી લે. અમારા અમારો લાડકો, અમારો દેવ, અમારો કૃષ્ણ અમારી બાજુમાં છે, પછી અમને શી ચિંતા છે? એ બધાની વચ્ચે ઊભે રહેલા ઊભા રહેલા કૃષ્ણએ એમની આંખમાં રહેલા ભક્તિભાવને નીરખ્યો અને એણે સ્નેહભીનું સ્મિત કર્યું. બધાને લાગ્યું કે એ અમારો છે, અમે એના છીએ, એના અંગભૂત છીએ. ગોપો ગોપો અને ગોપીઓએ ઇન્દ્રના કોપનો સામનો કર્યો. આખરે ઇન્દ્રનો કોપ નરમ પડ્યો. વરસાદ અટકી ગયો. પ્રખર તાપથી તપતો સૂર્ય બહાર નીકળી આવ્યો. પાછા ફરતી વેળાએ ગોવર્ધનને ઊંચકવામાં કૃષ્ણને પોતે કરેલી મદદનો ગર્વ ધરતી ગોપીઓ અને પાસે આવી ગોપીઓ પાસે આવી. તે દિવસે એમણે કૃષ્ણનું નવું નામ પાડ્યું અને એ નામથી એને સંબોધીને કહ્યું, ગોવિંદ, ગોવિંદ, તું હવે અમારો દેવ બન્યો છે. અમારા રાસમાં અમે તને કદી નહીં બોલાવીએ. કેમ નહીં બોલાવો? શું હું તમારો નથી? હવે તો આ અશ્વિન માસ આવે છે. ત્યારે શરદચંદ્રની શોભા ખૂબ વધી જશે. તે વખતે આપણે રાસલીલા કરીશું. મારું તમને વચન છે. પછી એણે શાંતિથી ઉમેર્યું, હવે આપણને ઇન્દ્રનો ભય રહ્યો નથી. આપણે જઈને ઇન્દ્રોત્સવમાં ભાગ લઈશું. ભય રહ્યો નથી. આપણે જઈને ઇન્દ્રોત્સવમાં ભાગ લઈશું.